Good morning Surat. આપણે સવાર સવારમાં ઉઠીને ભગવાનના દર્શન કરીશું, મહાદેવ દાદાના દર્શન કરી અને પછી આપણું કામની શરૂઆત કરીશું. આપણે આવ્યા છીએ મહાદેવ દાદાના દર્શને, તો આપણે મહાદેવ દાદાના દર્શન કરીએ. આપણે ઓફિસ સુધી પહોંચવામાં આ ભાઈને ભી પાડી દીધી છે કૂતરાએ, તમે જોઈ શકો છો. બરાબરનો ભાઈ ગયો ભાઈ. હા, કૂતરા દોડ્યા વાંહે, કૂતરા વાંહે દોડ્યા હતા કેમ? દર્શન કરીને હવે આપણે જઈશું આપણા કામ તરફ. સવારમાં મસ્ત તડકો બહુ વ્યવસ્થિત સારો છે, મજા આવે. અને હવે આપણે વહેલા વહેલા પહોંચી જઈએ આપણા કામ ઉપર. આજે બપોર પછીનો નવરાત્રિનો બહાર જવાનો પ્લાન છે, તો બપોર પછી તમને હું બતાવીશ, સરપ્રાઈઝ છે, ક્યાં જવાનું છે, બધો પ્રોગ્રામ છે, તો તમને બતાવીશ બપોર પછી 2 વાગે. હેલો દોસ્તો, નમસ્તે. જે રીતે આપણે વાત કરી હતી કે બપોરે 2 વાગ્યાની આસપાસ આપણે કંઈ બહાર જવાનું છે, તો અત્યારે સમય થઈ ગયો છે, 1:30 વાગવા આવ્યા છે અને આપણી આ ગાડી રેડી છે, તમે જોઈ શકો છો બ્લોકમાં આપણી આ ગાડી રેડી છે. અને આપણી બીજી ગાડી પણ અહીંયા રેડી છે, એકદમ મસ્ત ધોઈને ચકાચક કરી નાખી છે. અને હમણાં આપણે નીકળીશું થોડીક વારમાં, બધા ઉપર તૈયાર થાય છે, તૈયાર થઈને જેવા નીચે ઉતરે એટલે આપણે આપણી જર્ની તરફ આગળ. અને આજે મેં તમને જ્યારે કીધું હતું સરપ્રાઈઝ છે આપણે જવા માટે, તો એ સરપ્રાઈઝ છે પાનેરા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે બધા જઈ રહ્યા છે. અત્યારે આ ગાડી પણ તૈયાર છે અને બધા જ બસ જસ્ટ હમણાં નીચે આવે એટલે આપણે નીકળીએ. આજે હું તમને ચામુંડા માતાજીના દર્શન કરાવીશ અને પાનેરા હિલ સ્ટેશન, ત્યાં બહુ અદ્ભુત નજારો ત્યાંથી આપણને જોવા મળે છે, તો આપણે જોઈશું. ચાલો આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. પાનેરા સ્ટેટ હાઈવે ઉપર વચ્ચે આપણે હરે કૃષ્ણના ઢોકળા, હરે કૃષ્ણ હરે રામ સુરત, બહુ જ જબરજસ્ત ટેસ્ટ છે અને હરે કૃષ્ણ ઢોકળાનો હર ફેરી અમે ખાવા આવીએ છીએ.
પાનેરા જવાનું.
પાનેરા.
અહીંયા ચામુંડા માતાના દર્શન કરવા, ત્યાંથી આપણે દર્શન કરવા જશું. હવે તમને ઉપર જઈને જરૂર દર્શન કરાવશું. આપણે બપોરે જે કીધું હતું, ચાલુ રસ્તે ચામુંડા માતાના દર્શન કરવા આપણે જઈએ. ચામુંડા માતાના દર્શન કરવા આપણે આવી ગયા. હવે અહીંથી આપણે સ્ટાર્ટ થાય છે આ રસ્તો. જય ચામુંડામાં,
આમાં તો મારી ટીમ છે, આમાં તો પેલા.
જય ચામુંડામાં. અહીંથી આપણે પગથિયાની શરૂઆત થાય છે.
બસ.
રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
અમે છે પાનેરા.
આ ભાઈ છે ને, હજી શરૂઆત છે, શરૂઆત આ ભાઈની.
અમે પાનેરા રહી છે.
હમણાં અડધે અડધે પહોંચી જાવ ને પછી આ ભાઈની હાલત જોજો જરાક, બહુ જોવાલાયક રહેશે અને બહુ જબરદસ્ત.
શ્રદ્ધા હોય ને એટલે કોઈ પણ માણસ ચડી જાય, ગમે એવડો ડુંગરો હોય તો એમ છે.
હા હા, શ્રદ્ધા શ્રદ્ધા.
બોલો ચામુંડા માત કી જય.
આપણે હિતેશ.
જય. બધા મિત્રોને જય માતાજી. આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ચામુંડા માતાના મંદિરે. ચામુંડા માતાજીના ઘણા બધા મંદિર છે, પણ અહીંયા માતાજીના ત્રણ મુખ બિરાજમાન છે અને એના દર્શન કરવાથી ખૂબ જ, અંદર તો દર્શન નહીં થશે કે, એટલે હું બહારથી મંદિરના દર્શન કરાવું છું તમને બધાને. હા, અંદરથી દર્શન નહીં થશે કે માતાજીના. હા, બહારથી નજારો આ હિલ સ્ટેશનનો બહુ જબરજસ્ત છે. હા, જોઈ શકો તમે, અંદર માતાજીના ત્રણ મુખ છે. આ બહારનો નજારો છે માતાજીના મંદિરનો. હા, અહીંથી આ આગળ જોઈશું પાનેરા હિલ્સ, પાનેરા. આપણે તમે જોઈ શકો મિત્રો પાનેરા હિલ્સનો નજારો. આ નીચેથી જે પાનેરા હિલ્સનો નજારો બહુ બહુ સુંદર અને એકદમ first ક્લાસ જોઈ શકો તમે નજારો. અને ઠંડો ઠંડો એકદમ મસ્ત પવન ચાલે છે અત્યારે અને બહુ મસ્ત નજારો છે. આ આપણે માતાજીના ધજાના દર્શન કરી લઈએ, કારણ કે એવું કહેવાય છે કે માતાજીના ધજાના દર્શન કરીએ ને તો બહુ જ સારું કહેવાય. અને આપણે જઈએ છીએ ઉપર હવે. અહીંયા આપણે સાઈડની અંદર જોઈએ તો છત્ર શિવાજી મહારાજનો જે કિલ્લો હતો, શિવાજી મહારાજનો કિલ્લો, એ અહીંયા નજર જોવા મળે છે ઉપર. અહીંયાથી જે પેલી સાઈડ આ અદ્ભુત સૌંદર્યની સાથે જે તમને પાછળનો નજારો દેખાય છે મિત્રો, એ બીજું કંઈ નહીં પણ સુંદર સમુદ્ર કિનારો, જે દરિયા કિનારો અને એમનો પવન જ્યાંથી ફૂંકાય છે એની સુંદરતા છે. અને જે મારી પાછળ જે રહેલો વ્યૂ છે એ ખૂબ જ સુંદર અને એક કુદરતનો કહેવાય ને કે કુદરતનો નજારો એ આપણે માણી શકીએ છીએ. તો ચાલો તમને હું આગળ બતાવું હજી. માતાજીના દર્શન પાનેરા આપણે ખૂબ જ સરસ રીતે આપણે કરી લીધા છે. અને અહીંથી આપણે સીધા જઈશું હવે માતા વિશ્વંભરીના ધામમાં. અહીંથી પાનેરાથી 10 કિલોમીટર વિશ્વંભરી માતાજીનું બહુ પ્રસિદ્ધ અને એકદમ સુંદર મંદિર છે માતાજીનું. માતાજી એમ લાગે સાક્ષાત જગદંબા મંદિરની અંદર બિરાજમાન છે. તો આપણે અહીંથી સીધા જઈશું માતા વિશ્વંભરીના ધામમાં. પાનેરા માતાજીના દર્શન કરીને હવે આપણે જઈએ છીએ વિશ્વંભરી ધામ રાબડા ગામ ખાતે. ત્યાં સરસ મજાનું વિશ્વંભરી માતાનું મંદિર છે, ત્યાં જઈને આપણે દર્શન કરીશું. તો ચાલો તમને બતાવું માતા વિશ્વંભરીનું મંદિર, જે ખૂબ જ સુંદર અને અદ્ભુત છે નજારો ત્યાંનો પણ. તો ત્યાં જઈને આપણે દર્શન કરીએ. જય મા વિશ્વંભરી. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ વિશ્વંભરી ધામ, જે આજે ચૈત્ર નવરાત્રિનું ચોથું નોરતું અને ચોથા નોરતાના દિવસે આપણે માતાજીના અદ્ભુત દર્શન કરીશું અને દર્શનનો લાભ લઈશું અને બધા જ મિત્રોને આપણે દર્શન કરાવીશું. તો ચાલો જઈએ. જય મા વિશ્વંભરી. તમને દર્શન કરાવું આગળ.
છે હો બાકી. હે, ગજબ છે.
ગજબ ગજબ, બહુ મસ્ત.
આ ગાવ આ બધી ધરાઈ ગયેલી છે આવી રીતે.
મિત્રો, આજે ચૈત્ર મહિનાના ચોથા નવરાત્રના દિવસે અહીંયા જે બહેનો દ્વારા સુંદર મજાની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી છે, પણ એવું લાગે છે કે સાક્ષાત મા વિશ્વંભરી અહીંયા નીચે આવ્યા હોય અને એવું અનુભવી શકાય છે, જે આપ જોઈ શકો છો અમે સામે સ્ટેજ ઉપર. તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ પહેલો બ્લોક, જેને કોમેન્ટ કરીને જણાવજો અને આવા ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય સિયારામ.